શર્મસાર કરતી એક ઘટના સામે આવી, જેમાં 14 માર્ચની મોડી રાત્રે કતારગામ વિસ્તારમાં માત્ર 6 વર્ષની દીકરી સાથે દુષ્કર્મની ઘટના બની. કતારગામ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો ઘટનાસ્થળ પર પહોંચી ગયો છે અને તપાસ શરૂ કરી દીધી છે. શહેરને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. કતારગામ વિસ્તારમાં 6 વર્ષીય બાળકી મહાનગરપાલિકાના ઈ વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન ખાતે પરિવાર સાથે સૂઈ રહી હોય, રાત્રિ દરમિયાન એક અજાણ્યો શખ્સ પહોંચી ગયો, તેને ઉચકીને લઈ ગયો. ચાર્જિંગ સ્ટેશનની માત્ર 50 મીટરના દૂર મહાનગરપાલિકા સંચાલિત કોમ્પ્લેક્સ ગ્રાઉન્ડમાં બાળકી સાથે દુષ્કર્મ કર્યું. પ્રથમ આરોપીએ બાળકીને ચોકલેટની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ બાદ આરોપી બાળકી ફરી પાછો ચાર્જિંગ સ્ટેશને મૂકી પણ ગયો. આ બાળકી ભયભીત અવસ્થામાં માતા પાસે જઈ સૂઈ ગઈ. 15 માર્ચની સવારે જ્યારે માતા જાગી ત્યારે આ બાળકી લોહીલુહાણ હાલતમાં જોવા મળી હતી. પૂછપરછ કરતા માતા પણ શોકમાં સરકી ગઈ. બાળકીએ માતાને કહ્યું કે કોઈ કાકા મને લઈ ગયા અને બાદમાં માતા પિતા તરત જ બાળકીને લઈને સ્મીમેર હોસ્પિટલ દોડી ગયા હતા. બાળકીની હાલત જોઈ પોલીસને જાણ કરાઈ. બાળકીના સાવકા પિતા દ્વારા કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને આ તપાસમાં લોકલ પોલીસની સાથે ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ ગઈ છે.
પોલીસ પાસે આજે સવારે સ્મીમેર હોસ્પિટલથી એક વર્દી મળી છે. બહુ ગંભીર પ્રકારની બનાવ બનેલ છે એવું જણાવવામાં આવે છે, જેની અંદર એક 6 વર્ષની દીકરી છે જે રાત્રે એની મમ્મી પાસે આ જગ્યા જે છે એની પર સૂઈ ગયેલી હતી. કોઈ અજાણ્યો ઈસમ છે એ છોકરીને ઉપાડીને એની પર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી વર્દીના આધારે જાણવા મળેલ છે. દીકરીને અત્યારે હાલમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે એની સારવાર ચાલી રહી છે અને પોલીસ આ અનુસંધાને આ બનાવની જે વર્દી છે એની પોલીસ ગુનો નોંધીને એની કામગીરી અત્યારે તપાસ કરવા જશે.
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવી રહ્યો છે?
હજી તો ફરિયાદનું ડ્રાફ્ટિંગ ચાલુ છે. ફરિયાદ અત્યારે અમારો પ્રાયોરિટી છે કે આજે ખરેખર બનાવ બન્યો છે એની અંદર અમે તાત્કાલિક એનું ડિટેક્શન કરીએ, અમારી પ્રાથમિક. પછી આગળ જેમ જેમ આવશે હજી કંઈ ખ્યાલ નહીં આવે, ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે.
સાહેબ, કોણ કોણ હોઈ શકે આ આવો નરાધમ?
જસ્ટ બનાવ બનની વર્દી મળી છે, પોલીસ તુરંત જ અત્યારે એક્શનમાં આવી ગઈ છે. આપ જોવો છો, સ્થળની પણ વિઝિટ થઈ ગઈ છે અને જે વિક્ટીમ છે એની સારવાર ચાલુ છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી.
Bureau report, Channel Eye Witness, Surat.